નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે તમારા માટે બેસ્ટ વિડીયો લઈને આવી ગયા છે. તો વિડીયોમાં તમે બધા બન્યા રહેજો અને આજે આપણે બનાવવાના છે તો ચાલો બધા વિડીયોમાં બન્યા રહેજો, આગળ મેગી બનાવીએ છીએ.
મેગી.
બનાવવાનો સામાન લઈ લીધો છે, પાણી, મેગી અને કુકર આપણે આ ગેસ સગડી ઉપર ચડાવી દીધું છે. તો હાલો હવે સગડી ચાલુ કરો. હાલો, સગડી ચાલુ થઈ ગઈ છે. હવે આપણે એમાં પેલા પાણી નાખી દઈ, એટલે પાણી ગરમ થતું થાય. નાખો હાલો, પાણી નાખી જ દો એ બધું પાણી. રેડી. હાલો, હવે આપણે એને થોડી વાર ગરમ થવા દઈએ. તો હાલો હવે આપણે મેગીને તોડી લઈએ. તો અત્યારે આપણે મેગી તોડવામાં આવી રહી છે. આપણે 4 જણા છીએ અને આપણે 3 મેગી લઈ આવ્યા છીએ. જોઈ લ્યો, મેગી તોડ નાખી, મસાલો નીકળો છે. નિરાંતે કર ભાઈ, નિરાંતે, કોઈ ઉતાવળ નથી આપણે. હાલો હવે છેલ્લી મેગી છે. હાલો ફટાફટ કાપી નાખ. હાલો મેગી આપણે થઈ ગઈ છે, ડીશમાં આવી ગઈ છે. હવે આપણે આને પાણી ગરમ થાય એટલે પાણીમાં નાખી દેશું. તો ચાલો આગળ બન્યા રહેજો. ચાલો હવે આપણે એમાં એક પાવરું તેલ નાખી દઈએ. હાલો, એક પાવરું તેલ નાખી દીધું છે, એટલે મેગી આપણી ચોટે નહીં. હાલો હવે એને આપણે ઉકળવા દઈએ થોડી માટે.
હવે આપણે આમાં નાખીશું મીઠું.
ઓ ભાઈ,
ખાવાનું નથી હો. હાલા મૂક તો, હજી ક્યાં થયું છે? અને હમણાં હમણાં કાચી કાચી મેગી ખાઈ ગયા.
મજા આવે.
હું મજા આવે? પથારી ફેરવી નાખો તો હમણાં ખાઈ પછી હું ખાવું આમાં અમારે.
હવે આપણે આમાં નાખીશું હળદર. વન.
તો જોવો છો મિત્રો, અત્યારે આપણે મેગી બનવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે અને અડધી મેગી આપણે તમે બને છે એ પણ બતાવી દીધી છે. અને હવે આપણે જોઈ લ્યો, થાળીમાં આ રીતની મેગી કાઢી લીધી છે. અને અત્યારે જો આપણે ઓલી બાજુની સાઈડ તમને બતાવું, જો આ બાજુ આપણે મેગી બનવાનું કામકાજ ચાલુ છે. અને જો હમણાં આપણે આને પછી થોડીક પાછી બનાવવાની છે, એટલે પૂરી બની જાય એટલે ત્યારબાદ આપણે તમને બતાવશું. વિડીયોમાં બન્યા રહેજો ત્યાં સુધી.
હવે આપણે આમાં ઉમેરીશું ધાણા જીરું એક ચમચી.
તો આ છે લસણ, આ લસણ નાખી દીધું. આટલું આપણે આદુ નાખી દઈ અને આમાં થોડી ધાણા ભાજી ઉમેરી દઈ આટલી. અને હવે આપણે આની ખાંડી નાખી. તો હવે હાલો આપણે અટાણે મસાલો થઈ ગયો છે અને મસાલો હવે આપણે અંદર એમાં નાખી દઈએ. ચાલો, મસાલો નાખી દીધો છે આપણે. અને હવે આપણે મેગી પણ એમાં ઉમેરી દઈએ. કઈ બાજુ ભાઈ મેગી મૂકી છે? હાલો ચાલો, હવે આપણે બધા મેગી એમાં નાખીએ. હાલો, મેગી આપણે નાખી દીધી છે અને હવે આપણે આ કુકર ઢાંકી દઈ.
હા.
આ જ છે ને ઢાંકણું?
હા.
હાલો, હવે આપણે ઢાંકી દીધું.
હવે આપણે આમાં નાખીશું ચટણી. હવે આપણે મસાલો. હવે થશે પહેલી સીટી.
તો જો મિત્રો, હજી આપણે મેગી અહીંયા બને છે અને હજી બની નથી. અને તમે જોઈ લો, એક, આ બે અને આ ત્રણ, જોઈ લો, ત્રણે ત્રણ થાળીઓ ને ચમચી ને બધું લઈને બેસી ગયા છે.
તો હવે આપણે ખોલીએ કુકર. હાલો, જોઈ લ્યો, મેગી બની ગઈ છે. હવે આપણે આને સૌ સૌની પ્લેટમાં નાખી દઈ. ચાલો, બધાની પ્લેટમાં નાખી દઈ. હવે આપણે મેગી નાખવાનું ચાલુ કરી દીધું છે. તો આમાં આપણે નખાય છે મેગી. ખાવાનું સ્ટાર્ટ કરીએ. મેગી કેવી બની આરાધના બેન?
સ્વાદિષ્ટ.
વિવેક, કેવી બની?
મસ્તની.
તો હાલો, હવે આપણે પણ મેગી ખાઈએ.
ઉભો રહે, થોડીક વાર સ્ટાર્ટ.
હાલો, હવે આપણે મેગી ખાઈ. સારી છે, પણ આ વિવેકે બહુ ચટણી નાખી દીધી, તીખી થઈ ગઈ છે. મજા આવે એવી છે.
તો જોવો છો મિત્રો, અત્યારે આપણે મેગી બની ગઈ છે અને ટેસ્ટ કરીને બતાવી કેવી છે.
મેગી તો સારી બની છે અને સ્પાઈસી ટેસ્ટી બની છે મસ્તની. તમે બધાએ જોયું કે આપણે મેગી ખાધી અને બનાવી પણ, તો સારી એવી મેગી બની હતી. તો હવે તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને જો ચેનલમાં નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા જ વિડીયો તમારા માટે કાયમી ને કાયમી આવતા રહેશે, તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. ચાલો મળીશું નવા વિડીયોમાં.